નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના આ ખાસ કાર્યક્રમ શેરબજારની હલચલમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે આ ખાસ કાર્યક્રમની અંદર શેરબજારની જે સ્થિતિ પ્રવર્તમાન રહેલી છે તે વિષય ઉપર દરરોજ વાતચીત કરતા હોઈએ છીએ અને શેરબજાર સાથે જોડાયેલા આપણા ખૂબ મોટી સંખ્યામાં જે લોકો છે તેમને ખૂબ ઉપયોગી અને જરૂરી બની શકે તેવી ટિપ્સ આ ખાસ કાર્યક્રમમાં આપતા હોઈએ છીએ. છેલ્લા બે દિવસની અંદર શેરબજારમાં જે પ્રકારની સ્થિતિ રહી છે તેના કારણે આપણા રોકાણકારો જે છે એ દિશાહીન થઈ ગયા છે, સાથે સાથે ગભરાઈ ગયા છે કે હવે એમને શું કરવું જોઈએ. શેરબજારમાં છેલ્લા ઘણા દિવસથી જે ભૂકંપની સ્થિતિ એક આપણે એમ કહી શકાય તો પણ અતિશયોક્તિ નથી, જે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે તેને જોઈને રોકાણકારો પાસે રસ્તા મળી રહ્યા નથી એમને કે હવે એમને બજારમાં કઈ રીતે આગળ વધવું જોઈએ, એમની વ્યૂહરચના કયા પ્રકારની હોવી જોઈએ. છેલ્લા બે દિવસથી આપણે જે વાતચીત કરી રહ્યા હતા તેવા જ બજારના જે પરિણામ છેલ્લા બે દિવસથી આપણે ઉથલપાથલ જે જોવા મળી રહી છે તેવી જ સ્થિતિ બજારમાં જોવા મળી રહી છે. તો આજે પણ આપણે આ શેર બજારમાં હલચલના આ ખાસ કાર્યક્રમની અંદર જે મહત્ત્વના પ્રશ્નો ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે મારી પાસે જે પ્રશ્નો આવ્યા છે તે સ્વાભાવિકપણે પ્રશ્ન જે સૌથી અગત્યનો આવ્યો છે મારી પાસે એ પ્રશ્ન એ આવ્યો છે કે કેશ ઉપર રહીએ કે રોકાણ કરીએ, એ પ્રશ્ન સૌથી અગત્યનો છે. અને આ હાલની જે પરિસ્થિતિ છે એમાં આપણે રોકાણ કરવું જોઈએ કે કેમ. બીજો એક જે મારી પાસે સૌથી અગત્યનો પ્રશ્ન આવ્યો છે એ પ્રશ્ન એ આવ્યો છે કે જે ઉથલપાથલની સ્થિતિ છે એમાં જે આપણા ટ્રેડર્સ છે અથવા તો રોકાણકારો છે કેવી ભૂલ કરી બેસે છે જેના કારણે એમને વધારે નુકસાન થતું હોય છે. તો આવા મુખ્ય પ્રશ્નો છે. બીજા ઘણા પ્રશ્નો આપણી પાસે અગત્યના છે, એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ શેર બજારની હલચલના આ ખાસ કાર્યક્રમની અંદર આપણને ખૂબ ઉપયોગી માર્ગદર્શન અને તમામ માટે જરૂરી રહી શકે તેવી માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડો જીગર શાહ, જે માર્કેટ એક્સપર્ટ છે, આપણને ખૂબ ઉપયોગી માહિતી આપશે. જીગરભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા જીગરભાઈ, કાલે આપણે સેન્સેક્સમાં અને નિફ્ટીમાં જોયું ખૂબ ઉથલપાથલ અને છેલ્લે આઠસોથી પણ ઉપર આપણે ઘટાડો સેન્સેક્સમાં જોવા મળ્યો અને રોકાણકારો એક રીતે આપણે એમ જોવા જઈએ કે હચમચી ઉઠ્યા, દિશાહીન થઈ ગયા છે બિલકુલ. આજે સવારથી મારી પાસે જે ફોન આવ્યા અથવા તો દર્શકો જે જાણવા માંગતા હતા કે સૌથી પહેલાં તો એ લોકો એ જાણવા માંગે છે કે આ સ્થિતિ કેટલા દિવસ સુધી હજુ રહેશે.
આ સ્થિતિ હજુ પણ ચાલુ રહેશે. હજુ ડિસેમ્બર એન્ડ સુધી આ સિચ્યુએશન અટકે એવું લાગતું નથી, because એફઆઈઆઈનું સેલિંગ કન્ટિન્યુઅસ ચાલી રહ્યું છે. ગઈકાલે એફઆઈઆઈ ત્રણ હજાર કરોડ, ત્રણ હજાર ચોવીસ કરોડનો માલ વેચ્યો. એની સામે ડીઆઈઆઈનું બાઇંગ છે ખાલી અઢારસો ચોપન કરોડ. સો અગિયારસો સિક્સટી નાઇન, અગિયાર વન વન સેવન ઝીરો કરોડનું શોર્ટ થયું, મતલબ I mean એટલું પરચેસ ઓછું થયું એટલે આજે માર્કેટને સપોર્ટ ના મળ્યો ફ્રોમ ડીઆઈઆઈ. અને એફઆઈઆઈ એક પણ દિવસ એવો નથી ફ્રોમ જુલાઈ કે બાઇંગમાં આવ્યું હોય. ટોટલ અત્યાર સુધીનો ડેટા જોઈએ તો એક લાખ ફ્રોમ જુલાઈ એક લાખ ચાલીસ હજાર કરોડનો સેલ કર્યું છે અને હજુ પણ સેલિંગ ચાલુ છે. એટલે જ્યાં સુધી એફઆઈઆઈનું સેલિંગ અટકશે નહીં ત્યાં સુધી માર્કેટમાં એક સ્ટેબિલિટી જોવા મળે એવી કોઈ શક્યતા નથી. એટલે અત્યારે નાના રોકાણકારો કે ટ્રેડરોએ જો તેજીની પોઝિશન લેતા હોય તો માર્કેટથી દૂર રહેવું જોઈએ.
દર્શક મિત્રો, જીગરભાઈએ પહેલા જવાબમાં આપણને જે આપણો મૂળ પ્રશ્ન છે કે આ મંદી હજુ કેટલી રહેશે, તો એનો જવાબ સ્પષ્ટ છે કે વિદેશી સંસ્થાકીય જે મૂડીરોકાણકારો છે, જેને આપણે એફઆઈઆઈ કહીએ, એ એફઆઈઆઈવાળા ઘણા છેલ્લા ઘણા સમયથી સતત વેચાણ જે કરી રહ્યા છે, વેચવાલીમાં છે, એના કારણે આ સ્થિતિ છે અને હજુ ડિસેમ્બર સુધી આ પ્રકારની સ્થિતિ રહી શકે છે તેવી આપણી શક્યતા હાલના સંજોગોમાં એક્સપર્ટ આપણા માની રહ્યા છે કે ડિસેમ્બર સુધી આ પ્રકારની સ્થિતિ છે, તો રોકાણકારોને થોડાક સાવધાનીથી આગળ વધવાની જરૂર છે. જીગરભાઈ, જે રીતે આ વિદેશી રોકાણકારો છે એફઆઈઆઈ, એ વેચવાલીમાં કેમ લાગેલા છે એના કારણો આપણને સમજાતા નથી.
બજેટની અંદર જે આ વખતે ઇન્ટ્રીમ બજેટ આવ્યું હતું, ફૂલ બજેટ હતું નહીં, એટલે જે જુલાઈ મહિનાની અંદર જે બજેટ આવ્યું એ બજેટની અંદર એફઆઈ ઉપર ટેક્સના થોડા પ્રોવિઝન્સ ચેન્જ થયા છે.
હમ
એટલે લગભગ two point five percent tax એમને અહીંયા આગળ વધારે લાગ્યો છે. એ એમના એ મેજર નેગેટિવ પોઈન્ટ રહ્યો હતો. અને એ પછી કન્ટિન્યુઅસ જુલાઈ મહિનાથી જે સેલિંગ સ્ટાર્ટ કર્યું છે એ જુલાઈ મહિનાની અંદર અપ્રોક્સિમેટલી એકવીસ પાંચ સમથિંગ એકવીસ હજાર, ઓગસ્ટમાં એકવીસ હજાર કરોડનું સેલ થયું હતું અને ઓક્ટોબર મહિનામાં એક લાખ ચૌદ હજાર કરોડનું સેલ થયું છે અને નવેમ્બર મહિનામાં ઓગણીસ હજાર કરોડનું, સોરી, પચીસ હજાર કરોડનું અત્યાર સુધી સેલ થઈ ગયું છે.
હમ હમ હમ
એટલે આ જે ડેટા છે એ કન્ટિન્યુઅસ નેગેટિવ જઈ રહ્યો છે અને આ હજુ પણ એવું છે કે કદાચ ફેબ્રુઆરીની અંદર નવો ટેક્સ રેટનો જો વધારો આવે એફઆઈઆઈ ઉપર, એ ડરમાં સેલ વધી રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
હમ હમ જીગરભાઈ, જે રીતે કાલની સ્થિતિ હતી આપણે જોયું, ખૂબ ખરાબ સ્થિતિ આપણે કહી શકાય એ પ્રકારની સ્થિતિ શેર બજારમાં રહી. રોકાણકારો ખૂબ હેરાન થયા અને રૂપિયા પણ રૂપિયા પણ ખૂબ ગુમાયા છે એ લોકોએ કાલના દિવસે. તો નાના રોકાણકારોને આપના હિસાબે એક એક્સપર્ટ તરીકે કાલે જે નુકસાન થઈ ગયું એ કોને વધારે નુકસાન થઈ ગયું આપની દ્રષ્ટિએ?
નુકસાન આમાં એવી રીતે થયું કે જે લોકો એકદમ ઇન્ટ્રાડે પોઝિશન લે છે, અને માર્કેટનું અગેન્સ્ટમાં સિચ્યુએશન લે છે. સપોઝ કાલે કોઈ માણસ મંદીમાં બેઠું હોત તો સો ટકા એણે સારા પૈસા કમાયા હોત ઇન્ટ્રાડેમાં પણ. પણ માર્કેટમાં ઇન્ટ્રાડે તેજી કરવી, મંદી કરવી, એ એની પણ એક સમજ હોવું જોઈએ, નોલેજ હોવું જોઈએ, એનો અભ્યાસ હોવો જોઈએ. એ અભ્યાસની કમી ઓર માર્કેટની અગેન્સ્ટમાં, માર્કેટના ટ્રેન્ડની અગેન્સ્ટમાં ટ્રેડ લેવો વાળા ટ્રેડર્સનું નુકસાન વધારે થયું હોવું જોઈએ.
જીગરભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે વ્યાજ દર જે છે આરબીઆઈ છેલ્લા ઘણા સમયથી એને ઘટાડી રહી નથી અને મોટાભાગના નિષ્ણાતોનો એવા મત આવી રહ્યા છે કે આના માટે પણ આ કારણ શેરબજારમાં જે મંદી દેખાઈ રહી છે એ વ્યાજદર જે છે એના કારણે પણ આ પ્રકારની સ્થિતિ છે. આપને એવું લાગે છે કે આ જ પણ એક કારણ હોઈ શકે ખરા?
ઇન્ડિયાના ગવર્નરે ઓલરેડી લાસ્ટ એક વર્ષથી આપણને એમની દરેક એમપીસીની મિટિંગની પાંચ એમણે જે પ્રેસ કોન્ફરન્સમાં કીધું છે કે ચાર ટકા જ્યાં સુધી અચીવ નહીં થાય ઇન્ફ્લેશન રેટ ઇન્ડિયામાં, ત્યાં સુધી ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો નહીં થાય. અને લાસ્ટ બે મિટિંગમાં તો એમણે એવું પણ કીધું છે કે ચાર ટકા સસ્ટેન કરેલી, એકવાર ચાર ટકા અચીવ થઈ જશે એટલે ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવશે એવું પણ નથી, પણ ચાર ટકાના રેટ ઉપર જો મોંઘવારી, ઇન્ફ્લેશન રેટ સ્ટેબલ થશે તો જ ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવશે. અને જે ગઈકાલનો ડેટા આવ્યો એ સિક્સ પર્સન્ટ પ્લસનો ડેટા આવ્યો, એટલે હાલના નજીકના ભવિષ્યમાં ડિસેમ્બરમાં કે ફેબ્રુઆરીમાં ઇન્ટરેસ્ટ રેટનો ઘટાડો આવે એવી કોઈ જ શક્યતા દેખાતી નથી.
દર્શક મિત્રો, જીગરભાઈ આ જવાબમાં પણ ખૂબ ઉપયોગી વાત કરી કે હાલમાં જે આ વ્યાજદરની જે સ્થિતિ છે એમાં કોઈ ઘટાડો થઈ શકે એવી સ્થિતિ એટલા માટે નથી કે જે આંકડા આવી રહ્યા છે એ આંકડા થોડાક વ્યવસ્થિત આરબીઆઈની જે ગણતરી છે એ પ્રકારના આંકડા આવી રહ્યા નથી, એમના જે ટાર્ગેટ છે એ ટાર્ગેટ મુજબના આંકડા આવી રહ્યા નથી, જેથી આ જે સ્થિતિ છે એ હાલમાં વ્યાજદરવાળી ખાસ કરીને સ્થિતિ છે એ યથાવત રહેશે. જેથી જે લોન લેનાર લોકો છે જે આશા રાખી રહ્યા છે કે વ્યાજદર ઘટી જશે, લોન સસ્તી થઈ જશે, એવી આશા હાલમાં દેખાઈ રહી નથી, કમસે કમ ડિસેમ્બર સુધી તો દેખાઈ રહી નથી, એવું જીગરભાઈનું સ્પષ્ટપણે કહેવું છે. જીગરભાઈ, જે રીતે આ શેરમાં જે વેલ્યુ જે છે હાલમાં ઓછી થઈ રહી છે, મુખ્ય વેલ્યુ એ કેવા શેર હાલમાં છે જે આપણે રોકાણકારો એના ઉપર થોડુંક ધ્યાન આપી શકે?
ફંડામેન્ટલી સ્ટ્રોંગ, જેમ આજે એક મેક્વેરીનો રિપોર્ટ આવ્યો છે પાવર સેક્ટરનો. આપણે ઘણીવાર પાવર સેક્ટરની વાત કરી છે કે પાવર સેક્ટર્સની જે ગવર્મેન્ટની કંપની છે, કેન્દ્રમાં સરકાર સ્ટેબલ છે અને પાવર એક એક બેઝિક નીડ છે ઇન્ડસ્ટ્રી માટે કે ઘર હોય કે ઓફિસીસ માટે હોય કે વિધાઉટ પાવર એ શક્ય નથી, મતલબ એ એ કમ્પલ્સનમાં સ્પેન્ડિંગમાં આવે છે. એટલે પાવર સેક્ટરના સ્ટોક્સમાં, પાવર સેક્ટર્સની ગવર્મેન્ટની કંપનીઝમાં અત્યારે ઘણું કરેક્શન થયેલું છે. એ જો ધીરે ધીરે ઇન્વેસ્ટમેન્ટ કરી અને હોલ્ડિંગ કરશે તો છ મહિના વર્ષની અંદર એમને સારો રિટર્ન પાવર સ્ટોક્સમાં મળી શકશે.
જીગરભાઈ, જે રીતે આજનો આજનો કારોબાર તો શરૂ થઈ ચૂક્યો છે, આપણે જોઈ રહ્યા છે કે આજે પણ મને એવું લાગી રહ્યું છે પરિસ્થિતિ જોતા કે આજે પણ છેલ્લે તો સ્થિતિ એવી જ રહેશે કે ખૂબ મોટો કડાકો જોવા મળશે અને રોકાણકારોને તકલીફ આજે પણ થઈ શકે. આપના હિસાબે જે શરૂઆત થઈ છે એનાથી થોડાક સાવધાન રહેવાની આજે પણ જરૂર ખરી?
ચોક્કસ આજે પણ સાવધાન રહેવાની જરૂર છે, પણ આજે સવારે માર્કેટ ખુલ્યું, નિફ્ટી ખુલી ત્રેવીસ હજાર આઠસો બાવીસ, ત્યાંથી ત્રેવીસ હજાર સાતસો ચારનો લો બનાવ્યો, ત્યાંથી ત્રેવીસ હજાર આઠસો તોતેરનો હાઈ બનાવીને અત્યારે ત્રેવીસ હજાર સાતસોની આજુબાજુ ચાલી રહી, ત્રેવીસ હજાર સાતસો સાત પર ચાલી રહી છે, એટલે ડેના લો ઉપર ચાલી રહી છે. બેંક નિફ્ટીની આજે એક્સપાયરી છે, જે ઓપ્શન ટ્રેડર્સ હોય છે અને જે આના વીકલી એક્સપાયરીમાં જે લોકો કામ કરતા હોય છે, ટ્રેડિંગ કરતા હોય છે, એ બેંક નિફ્ટી એકાવન હજાર ત્રીસ ઉપર ખુલી, એકાવન હજાર ત્રણસો ત્રેપનનો હાઈ બનાવીને પચાસ હજાર આઠસો છાસઠનો લો બનાવીને અત્યારે, સોરી, અત્યારે પચાસ હજાર આઠસો તેતાલીસના લો ઉપર ચાલી રહી છે. એટલે અહીંથી એક ઉછાળો આવે એવી શક્યતા છે, પણ અહીંયા આ ઉછાળો સસ્ટેન થાય તો જ નવી તેજી થશે, બાકી આજે હજુ અહીંથી વધારે મંદી થઈ શકે એવી શક્યતા છે.
આજે પણ મંદી થઈ શકે એવી શક્યતા છે. જીગરભાઈનું કહેવું છે જેટલી આજે પણ આપણે સાવધાની રાખવાની છે અને નજર ચોક્કસપણે આપણે બજાર ઉપર રાખવાની છે, કયા શેર ઉપર કઈ રીતે આપણે આગળ વધવું જોઈએ એ વ્યૂહરચના બનાવવી જોઈએ, પણ નજર રાખવાની સાથે સાથે સાવધાની પણ જરૂરી બનેલી છે. હવે જીગરભાઈ, અમને એમ પણ કહો કે એક એક્સપર્ટ તરીકે જો આજે આપને કોઈ શેરમાં આપણે રોકાણ કરવું હોય તો કયા શેરમાં આપણે આપ ધ્યાન આપશો કે આમાં મારે થોડુંક રાહત મળી શકે છે?
નજીકના ગાળામાં કોઈ પણ ખરીદીમાં તમને ભાવમાં ઉછાળો આવે એવી શક્યતા હમણાં નથી લાગતી, કારણ કે રોજ સવારે કે I mean daily માર્કેટમાં થોડીક તેજી આવે છે, થોડોક ભાવ ઉપર જાય છે અને પછી એ બધો ગેઇન ગીવ અપ કરી દે છે. એટલે એવા કોઈ પણ ઇન્ટેન્શન કે એવા કોઈ પણ શોર્ટ ટર્મ ટ્રેડમાં જો કોઈ પૈસા રોકવામાં આવશે તો એ ટકશે નહીં. એમાં
દર્શક મિત્રો, જે રીતે શોર્ટ ટર્મની વાત છે એમાં આપણે લાભ થવાની સ્થિતિ દેખાઈ રહી નથી. જીગરભાઈનું સ્પષ્ટ કહેણે કહેવું છે આજે પણ શોર્ટ ટર્મમાં રોકાણ લાભદાયી દેખાઈ રહ્યા નથી. હા જીગરભાઈ, હવે અમને આપ એ પણ સમજાવો કે જો આપણે પૈસા છે આપણા હાથમાં, તો પૈસા જે છે આપણા પાસે એ માનો કે આપણે રોકવા જ છે, તો એક લાંબા ગાળાની ગણતરી પણ કરીએ કોઈ રોકાણકારો જેમની પાસે પૈસા છે અને હિંમતપૂર્વક લગાવવા માંગી રહ્યા છે, તો એમને આપના હિસાબે કઈ જગ્યાએ એમને રોકવી દેવા જોઈએ જેથી લાંબા ગાળે એમના જે થોડાક રાહત પૈસા લેવાની યોજના છે કે રિટર્ન મળે સારું, તો એમાં કયા શેર છે આપની દ્રષ્ટિએ?
પાવર સ્ટોક્સમાં લગાવવા જોઈએ, ગવર્મેન્ટ પીએસયુઝની પાવર કંપનીઝમાં પૈસા લગાવવા જોઈએ, જેમ કે એનટીપીસી છે કે પાવર ગ્રીડ છે, પાવર ફાઇનાન્સ કોર્પોરેશન છે, આરઈસી છે.
હમ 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 ઇન્ટ્રાડેની વાત આપણે જીગરભાઈ ખૂબ કરતા હોઈએ છે, તો આજે ઇન્ટ્રાડેની સ્થિતિ શું છે?
ઇન્ટ્રાડે તેજીના ટ્રેડ માં કરતાં મંદીના ટ્રેડમાં વધારે પ્રોફિટ દેખાય છે, બટ અત્યારે માર્કેટ દિવસના લો ઉપર ચાલી રહ્યું છે, અહીંથી મંદી કરવી એડવાઇઝેબલ પણ નથી.
જીગરભાઈ, અમને આપ એ પણ સમજાવો હવે કે લોંગ ટર્મ હોલ્ડ કરવાની જે યોજના ધરાવતા હોય છે રોકાણકારો, એ યોજના એમના માટે યોગ્ય છે ખરી?
લોંગ ટર્મથી તો ઇન્વેસ્ટર્સે માટે આ ગોલ્ડન પીરિયડ છે, સારો પીરિયડ છે કે ભલે અહીંયાથી કદાચ હજુ પાંચસો પોઈન્ટ નિફ્ટીમાં કરેક્શન આવે કે બેંક નિફ્ટીમાં કરેક્શન આવે કે સેન્સેક્સમાં કરેક્શન આવે, પણ લોંગ ટર્મ રોકાણકારોએ તો આ સમયનો ઉપયોગ કરી અને ધીરે ધીરે એમના ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપનીઝની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરીને એમને એમનો પોર્ટફોલિયો સ્ટ્રોંગ કરતા જવું જોઈએ. આ ટાઈમ પર એમને લોઅર વેલ્યુ ઉપર એમને સારી કંપની મળે એ એ આ ગોલ્ડન ચાન્સ છે એના માટે. બટ નજીકના ભવિષ્યમાં ઉછાળો આવે, નીકળી જવાય એવી કોઈ સિચ્યુએશનમાં એન્ટિસિપેટ કરીને ખરીદી ના કરવી જોઈએ.
દર્શક મિત્રો, આ જવાબ ખૂબ ઉપયોગી છે, ખાસ કરીને આપણા લાંબા રોકાણકારો જે છે, લાંબા સમય સુધી જે રોકાણ કરે છે એમના માટે સલાહ ખૂબ સારી છે. ગોલ્ડન પીરિયડ એટલા માટે કે એ અત્યારે જે ભાવ ઘટી રહ્યા છે એમાં આપણે રોકાણ કરી શકાય અને લાંબા ગાળે રોકાણ કરી દેવાય એમાં, તો એનાથી આપણે પૈસા મળી શકે છે. પણ હાલની અંદર આપણે જો ઈચ્છતા હોઈએ કે લાભ મળી જાય તો એવી શક્યતા નથી, પણ ખરીદી કરીને, કેમ કે કંપનીઓના શેર ઘટી રહ્યા છે, તો આપણે એમાં રોકાણ કરવાનો એક તક છે, એ ખૂબ સારી તક રહેલી છે. હવે જે આજે મારી પાસે જીગરભાઈ થોડાક ફોન એવા આવ્યા છે જે આ પ્રકારની સ્થિતિ છે છતાં પણ હિંમત કરવા માંગે છે અને એ લોકો જીરોથી શરૂઆત કરવા માંગે છે, તો એ માટે એ લોકો માટે કેવી સલાહ છે આપની?
પીએસયુ કંપનીઝના જે ગવર્મેન્ટ પીએસયુ કંપનીઝના જે સ્ટોક છે, પાવરના જે સ્ટોક્સ છે એની અંદર રોકાણ કરાય, IT કંપનીઝમાં રોકાણ કરાય.
જીગરભાઈ, જે રીતે ડોલર તો ખૂબ ઊંચે જઈ રહ્યો છે અને રૂપિયો સતત ઘટી રહ્યો છે, ડોલરમાં આપણે રેકોર્ડ ઉછાળો જોવા મળ્યો છે અને રૂપિયો રેકોર્ડ નીચે ગયો છે, તો આ સ્થિતિ કે શા માટે સર્જાઈ રહી છે આવી?
જેમ આગળ બી આપણે વાત કરી કે એફઆઈઆઈ જુલાઈથી અત્યાર સુધીમાં એક લાખ ચાલીસ હજાર કરોડનું સેલ કર્યું છે.
હમ
આ જે ગવર્મેન્ટનું ઇમ્પોર્ટ બિલ છે, એટલે ક્રૂડ કે ઇલેક્ટ્રોનિક્સ, એની ઉપરનું આ એક લાખ ચાલીસ હજાર કરોડનું એડિશનલ બર્ડન છે.
હમ હમ
એટલે આ સિચ્યુએશન જ્યાં સુધી એફઆઈઆઈનું સેલિંગ ચાલતું રહેશે ત્યાં સુધી આ રૂપિયો વીક થતો જ જશે અને આ એવી સ્ટો સિચ્યુએશન આવે કે જેટલો રૂપિયો વીક થાય એટલું એફઆઈઆઈનું સેલ પણ વધતું જાય. એટલે જ્યાં સુધી સરકાર ઇન્ટરવીન કરી અને ગવર્મેન્ટ બાય કરીને જ્યાં સુધી રૂપિયાને સપોર્ટ નહીં આપે ત્યાં સુધી આ રૂપિયો વીક થશે અને એફઆઈઆઈ આ બંને ટ્રિગર ઉપર રૂપિયો સામે રૂપિયો હજુ વીક થશે.
જીગરભાઈ, કોઈ આજના દિવસ માટે, જે આજનો દિવસ શરૂ થઈ ચૂક્યો છે, કારોબાર શરૂ થઈ ચૂક્યો છે, કોઈ એવી વાત જે આપણી પાસે પ્રશ્નોમાં આવી નથી અને આપણા દર્શકો સુધી, ખાસ કરીને રોકાણકારો જે આપણા ગુજરાતના અને અમદાવાદના છે, જે ખૂબ નજર રાખી રહ્યા છે, એમને કોઈ એવી વાત આપને કરવી હોય કે જે એમના માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે, આજના માટે પણ, હંમેશ માટે પણ, તો એક કેવી વાત એવી હોઈ શકે જે એમને રોકાણકારોને ધ્યાનમાં લેવી જોઈએ?
ઇન્ડિયામાં એક બધા સેન્સેક્સ જોતા હોય છે, નિફ્ટી જોતા હોય છે, બેંક નિફ્ટી જોતા હોય છે, ફિનાન્સ નિફ્ટી ફાઇનાન્શિયલ સર્વિસીસ જોતા હોય છે. એવી જ રીતે એક ઇન્ડિયન ઇન્ડિયા વોલેટિલિટી ઇન્ડેક્સનો પણ એક નંબર્સ આવતા હોય, ચાર્ટમાં આવતું હોય. એ ઇન્ડિયા વિક્સ ઉપર પણ નજર રાખવી જોઈએ. જ્યારે જ્યારે ઇન્ડિયા વિક્સ બારની ઉપર બારથી ઉપર ટ્રેડ કરતો હોય ત્યારે વોલેટિલિટી વધે છે. અત્યારે પંદર પોઈન્ટ થર્ટી સિક્સ અત્યારે કરંટ રેટ ચાલી રહ્યો છે. જ્યાં સુધી વિક્સ સ્ટેબલ નહીં થાય, વિક્સ જ્યારે પણ થર્ટીન ફોર્ટીનની ઉપર ટ્રેડ કરતો હોય ત્યારે માર્કેટમાં ઘટાડો આવવાની શક્યતા વધી જાય છે. વિક્સ ઉપર નજર રાખવી એક નાના રોકાણકારે પણ એના ઇન્વેસ્ટમેન્ટ માટે કરતી વખતે પણ વિક્સ ઉપર ધ્યાન રાખી અને ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, આવી સલાહ છે.
આ સફળ રોકાણકારો માટેની વાત ખૂબ થતી હોય છે કે આપણે આમાં પૈસા જાય નહીં આપણા, એ પ્રકારની વ્યૂહરચના આપણા મોટાભાગના રોકાણકારો છે. સ્વાભાવિક છે, એક ટેન્ડન્સી માણસની હોવી પણ જોઈએ કે પૈસા આપણા નહીં ડૂબવા જોઈએ. તો એક આ પ્રકારની જે સ્થિતિ હાલમાં થયેલી છે જીગરભાઈ, એમાં આપણા પૈસા બી ના જાય અને આપણે એક સફળતાપૂર્વક આગળ પણ વધતા રહીએ, તો એના માટે આપણી વ્યૂહરચના કોઈ પણ રોકાણકારો નાના કે મોટા એના માટે શું હોઈ શકે, કઈ રીતે એ લોકો આગળ વધે?
ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપની, કંપનીનો લાંબો ટ્રેક રેકોર્ડ, પંદર વીસ વર્ષનો ટ્રેક રેકોર્ડ, દસ વર્ષ પ્લસનો ટ્રેક રેકોર્ડ હોવો જોઈએ.
હમ
મેનેજમેન્ટના કોમ્પ્લાયન્સીસ ફેર હોવા જોઈએ, કન્ટિન્યુઅસ પ્રોફિટ મેકિંગ હોવી જોઈએ અને બેથી પાંચ વર્ષ સુધી, પાંચ વર્ષનું રોકાણ કરવાની કેપેસિટી હોય તો જ રોકાણકારોના પૈસા સેફ રહી શકે.
હમ જીગરભાઈ, જે રીતે આપણા સામાન્ય લોકો જે ભૂલ કરતા હોય છે રોકાણની દ્રષ્ટિએ, તો આપની દ્રષ્ટિએ જે આપ જોતા હો છો કે રોકાણકારો આ પ્રકારની ભૂલો કરે છે, તો એમની સામાન્ય ભૂલો આપની દ્રષ્ટિએ કઈ હોય છે જે ભૂલો કરતા હોય છે અને એમને નુકસાન થતું હોય છે?
ઇન્ટ્રાડે ટ્રેડિંગ જે કરવા માટે ઘણા બધાની ભૂલ થતી હોય છે, કારણ કે સ્ટોક માર્કેટની અંદર ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરી અને પૈસા કમાઈને લઈ જવા એ બહુ ડિફિકલ્ટ વસ્તુ હોય છે, પણ ઓલવેઝ ટ્રેડર્સ ઇન્ટ્રાડે ટ્રેડિંગની અંદર ટ્રેપ થતા હોય છે, એટલે ઇન્ટ્રાડે ટ્રેડિંગ અવોઇડ કરવું જોઈએ.
હમ ઇન્ટ્રાડે ટ્રેડિંગ એવોઇડ કરવાની સલાહ જીગરભાઈ આપણને આપી રહ્યા છે. જીગરભાઈ, હવે અમને આપ એ પણ સમજાવો કે જે રીતે મંદી જોવા મળી રહી છે મોટાભાગના શેરોમાં, તો આ મંદી જે જોવા મળી રહી છે એ મંદીની સમયમાં જે નાના રોકાણકારો પણ છે આપણા, જે લોકોની પાસે ઓછા પૈસા છે, તો એ લોકો પણ પૈસા નાની કંપનીઓ અથવા તો મોટી કંપનીઓમાં જેના શેર ઘટ્યા છે એમાં પૈસા એ લગાવી શકે ખરા?
ચોક્કસ લગાવી શકે, પણ એમની પાસે સપોઝ સો રૂપિયા છે તો સો સો રૂપિયા આજે ને આજે ના લગાવવા જોઈએ. એમણે પાંચ રૂપિયા, દસ રૂપિયાના ટુકડામાં એમણે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે ધીરે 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 ગ્રેજ્યુઅલી ઇન્વેસ્ટ કરે, કારણ કે આપણે છવ્વીસ હજાર બસોથી અત્યારે ત્રેવીસ હજાર સાતસો ઉપર છે. મે બી અત્યારે આપણે ત્રેવીસ હજાર પર આવીશું ભવિષ્યમાં, મતલબ ડિસેમ્બર સુધીમાં, કે બાવીસ હજાર આવીશું. આપણી પાસે એનો કોઈ અંદાજો ના હોય, કોઈ ચાર્ટ ઉપરની ક્લેરિટી ના હોય, જ્યારે કન્ટિન્યુઅસ હેવી સેલિંગ થતું હોય તો. એને એક સ્ટોક માર્કેટની અંદર એક એવી પણ કહેવાય છે, "Don't try to catch falling knife." એટલે એની અંદર આપણી કેપેસિટી અને હોલ્ડિંગ કેપેસિટી હોય એટલું જ ગ્રેજ્યુઅલી ધીરે ધીરે ઇન્વેસ્ટ કરી અને ઊભા રહેવું જોઈએ માર્કેટની અંદર, કારણ કે માર્કેટમાં ઉછાળો આવશે એ પણ કહીને નહીં આવે અને ક્યારે આવશે એ કોઈને અંદાજો પણ નહીં આવે અને ઉછાળો આવશે પણ. એટલે ધીરે ધીરે ઇન્વેસ્ટ કરતા જઈએ તો આપણી પાસે એક એવરેજ ભાવ ઉપર આપણી પાસે પોર્ટફોલિયો બિલ્ડ થયો હોય કે ફ્યુચરમાં સારું નવો હાઈ બનાવે કે નવો હાઈ ટચ કરવા જાય ત્યારે તમારે પ્રોફિટેબિલિટી, તમારો પોર્ટફોલિયો સારો ભાવ વધ્યો હોય, રિટર્ન સારું મળ્યું.
જીગરભાઈ, એક પ્રશ્ન આપણી પાસે જે આજે આવ્યો છે નવો, એ પ્રશ્ન એ પ્રકારનો છે કે ઘણા લોકો એવું કરતા હોય છે કે શેર બજારમાં એન્ટ્રી કરે છે એ લોકો અને કોઈની પાસેથી ઉછીને લઈને પણ એન્ટ્રી કરતા હોય છે. જે રીતે મારી પાસે આજે પ્રશ્ન આવ્યો કે જીરોથી શરૂઆત કરવી છે આ માહોલની અંદર, તો એમને શું કરવું જોઈએ? તો માનો કે જે ઉછીને પૈસા લેતા હોય છે અને શેર બજારમાં એન્ટ્રી કરતા હોય છે, આ જે પ્રકારની એક વ્યૂહરચના છે, ટેન્ડન્સી ઘણા લોકો અપનાવી રહ્યા છે અત્યારે, એવા લોકો માટે આપની સલાહ શું છે? એમને આ પ્રકારનો ખતરો લેવો જોઈએ કે કેમ?
ઓછીના પૈસા લઈ કે વ્યાજના પૈસાથી લઈને ક્યારે પણ ઇન્વેસ્ટમેન્ટ પણ ના કરવું જોઈએ. ટ્રેડિંગ તો શક્ય જ નથી, ટ્રેડિંગ તો કરવું જ ના જોઈએ, પણ એ પણ ના કરવું જોઈએ. ઇવન પોતાના પૈસા પણ હોય, પણ જો પોતાના પૈસાને એ પાંચ વર્ષ સુધી હોલ્ડ ના કરી શકે એમ હોય કે એમને ઇમિડિયેટલી મહિના પછી, પંદર દિવસ પછી કે ત્રણ મહિના પછી પૈસાની જરૂર હોય, એવા પૈસાથી પણ ઇન્વેસ્ટમેન્ટ પણ ના કરવું જોઈએ. તો ઓછીના પૈસાથી તો ટ્રેડ કરવું કે ઇન્વેસ્ટમેન્ટ કરવું એ કરવું જ ના જોઈએ.
દર્શક મિત્રો, જે આપણી પાસે સવાલ આવી રહ્યો હતો મોટા ભાગનો કે ઉછીના પૈસા લઈને પણ શેર બજારમાં એન્ટ્રી કરી રહ્યા છે, જે ઘટાડો થઈ રહ્યો છે પરિસ્થિતિ શેર બજારમાં ઘણી કંપનીઓનો, એમાં લાભ લેવાના, ઝડપથી લાભ લેવાના જે પ્રયાસ શોર્ટકટ અપનાવવા માંગે છે, એન્ટ્રી કરીને પૈસા લગાવી દેવા માંગે છે ઉછીને લઈને પણ, અને એવી ગણતરી કરતા હોય છે કે લાભ મળી જશે, તો એવી ભૂલ ક્યારે પણ નહીં કરવી જોઈએ. જીગરભાઈનું સ્પષ્ટ કહેવું છે, ઉછીને પૈસા લઈને તો ક્યારેય શેર બજારમાં એન્ટ્રી નહીં કરવી જોઈએ અને સાવધાનીથી આપણી પાસે જે પૈસા છે એમાં પણ તબક્કાવાર રીતે રોકાણ કરવાની સલાહ જીગરભાઈ આપતા હોય છે. અને આ જે ટિપ્સ છે એને તરત ફોલો કરવા જેવી છે, આજથી જ ફોલો કરવા જેવી છે. એટલા માટે આ જે ભૂલ છે એ ખૂબ ઘાતક પુરવાર થાય છે અને જે બનાવ જોવા મળતા હોય છે આપણને, આ આ મુખ્ય કારણ એના માટે આ જ રહેલો છે. તો ઉછીને પૈસા લઈ રોકાણ કરવું ખૂબ ઘાતક અને ચિંતાજનક અને મુશ્કેલમાં મૂકી દે તે પ્રકારનું છે. જીગરભાઈ, આજની હવે આપણી પાસે સમય ઓછો છે, કોઈ એક બાબત આપને આજના કારોબાર માટે કોઈ આજની ટિપ્સ એ ખૂબ ઉપયોગી સાબિત થાય એ પ્રકારે રિપીટ પ્રશ્ન એટલા માટે, કયા શેર અને કયા સેક્ટર જે આજે આપણે ધ્યાન રાખીએ અને એમાં થોડું રોકાણ પણ કરી શકાય?
પાવર સેક્ટર્સની અંદર લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો આજથી સ્ટાર્ટ કરવું.
જીગરભાઈ, અમારી પાસે નવા સવાલ આવી રહ્યા છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને આજે પણ અમને ખૂબ ઉપયોગી સલાહ આપી, ખાસ કરીને નાના રોકાણકારો માટે જે એન્ટ્રી કરવા માંગે છે આ પ્રકારની પ્રવાહી સ્થિતિ વચ્ચે પણ તેમને પણ ખૂબ ઉપયોગી સલાહ આપી, તે બદલ જીગરભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર શેર બજારની જે હલચલ કાર્યક્રમ છે એમાં ખૂબ ઉપયોગી ટિપ્સ જીગરભાઈ આપણને આપી રહ્યા હતા. એ ટિપ્સને ફોલો કરીને આજના દિવસે પણ સાવધાન રહેવાની જલા સલાહ એમને આપી. નિષ્કર્ષ ઉપર નીકળીએ તો એ છે કે શેર બજારમાં જે ભૂકંપની સ્થિતિ સર્જાયેલી છે એમાં રોકાણ કરવું અત્યારે બરોબર નથી. લાંબા ગાળાના રોકાણકારો માટે એમને ખૂબ સારા સલાહ આપી, એ એ આપી કે એમના માટે આ ગોલ્ડન સમય છે અને આ સમયની અંદર એ રોકાણ કરી શકે છે, લાંબા ગાળાનું રોકાણ, અને એમાં એમને રિટર્ન જે છે એ સારા મળી શકવાની શક્યતા છે. પણ ઇન્ટ્રાડેમાં જે રોકાણ કરીને પૈસા કમાવાની યોજના ધરાવે છે એમના માટે આ ખતરનાક સ્થિતિ છે, એવું નહીં કરવું જોઈએ, એનાથી નુકસાન થવાની શક્યતા છે. તો આજે આપણે શેરબજારની આ હલચલ કાર્યક્રમના ખાસ કાર્યક્રમમાં આજ મહત્ત્વના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે આ વિષયમાં ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.